મહારાષ્ટ્રના થાણે શહેરમાં આવેલા વામન શંકર મરાઠે નામના જ્વેલર્સમાં 5 કરોડથી વધુની કિંમતના સોના ચાંદીના દાગીનાની ઘરફોડ ચોરીના કેસનો ભેદ ગણતરીના દિવસોમાં ઉકેલવામાં આવ્યો છે. થાણે ક્રાઇમ બ્રાન્ચ અને સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે સંયુક્ત ઓપરેશન ચલાવી રાજસ્થાનના પાંચ રીઢા ગુનેગારોને સુરતમાંથી ઝડપી પાડ્યા હતા. આરોપીઓ પાસેથી 29 લાખથી વધુના દાગીના અને અન્ય મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. થાણે શહેરના નૌપાડા વિસ્તારમાં ડોક્ટર આંબેડકર ચોક પાસે આવેલા વામન શંકર મરાઠે જ્વેલર્સની દુકાનમાં 17 ડિસેમ્બર 2024ના રોજ અજાણ્યા શખ્સોએ શટર તોડી ઘરફોડ ચોરી કરી હતી. આ ચોરીમાં કુલ 5.79 કરોડની કિંમતના સોનાના દાગીના અને ચાંદીના દાગીનાનું નુકસાન થયું હતું. નૌપાડા પોલીસ સ્ટેશનમાં આ બનાવની ફરિયાદ નોંધાયા બાદ થાણે ક્રાઇમ બ્રાન્ચે તપાસ શરૂ કરી હતી. થાણે ક્રાઇમ બ્રાન્ચે સુરત ક્રાઇમ બ્રાન્ચનો સંપર્ક કર્યો હતો. આ પછી સુરતના ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓએ ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આરોપીઓના સ્થાનિક ઠેકાણાઓની માહિતી મેળવી હતી. 20 ડિસેમ્બર 2024ના રોજ સુરતના સંગ્રામપુરા અને વરાછા વિસ્તારમાંથી રાજસ્થાનના પાંચ ગુનેગારોને ઝડપી પાડવામાં આવ્યા. કબજે કરાયેલ મુદ્દામાલ સોનાના દાગીના 484 ગ્રામ, ચાંદીના દાગીના અને સિક્કા 5.5 કિલો, મોબાઈલ ફોન 7, કુલ મુદ્દામાલની કિંમત 29,15,340. નાગજીરામ પ્રતાપજી મેઘવાલ, ઉંમર વર્ષ 29, મૂળ રાજસ્થાનના ઝાલોર જિલ્લામાં રહેતો અને સુરતના નાળિયાવાડ વિસ્તારમાં આશીર્વાદ કોલ્ડ્રિંક્સ પાસે રહેતો લીલારામ ઉર્ફે નિલેશ મેઘવાલ, ઉંમર વર્ષ 24, મૂળ નિવાસી ઝાલોર, રાજસ્થાન. જેસારામ ઉર્ફે જેબી કૌલબી, ઉંમર વર્ષ 32, ઝાલોર જિલ્લાના જુજાણી ગામનો રહેવાસી. ચુનીલાલ ઉર્ફે સુમત પ્રજાપતિ, સિરોહી જિલ્લાના નનારી ગામનો રહેવાસી. દોનારામ ઉર્ફે દિલીપ મેઘવાલ, રાજસ્થાનના ઝાલોર જિલ્લાનો રહેવાસીની ધરપકડ કરવામાં આવી છે. આ તમામ આરોપીઓ રીઢા ગુનેગારો છે અને રાજસ્થાન તેમજ ગુજરાતમાં ભિન્ન ભિન્ન ગુનાઓમાં સંડોવાયેલા છે. આમાંથી નાગજીરામ અને લીલારામ બંને અગાઉ કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ચોરીના કેસમાં પણ પકડાઈ ચૂક્યા છે. ચુનીલાલ 2012માં રાજસ્થાનમાં હત્યાના કેસમાં ફસાયો હતો, જ્યારે દોનારામ પર છેડતીનો આરોપ છે. સુરત અને થાણે ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓએ આ ઓપરેશનમાં ઝડપી કાર્યવાહી કરી, જેનાથી ચોરીમાં ગુમ થયેલ મુદ્દામાલનો મોટો ભાગ પુનઃ પ્રાપ્ત કરવામાં સફળતા મળી. આ કાર્યવાહીથી ચોરીમાં સંડોવાયેલા રાષ્ટ્રીય સ્તરના નેટવર્કને તોડી પાડવામાં પણ મદદ થઈ છે.
Bureau report, Inayat Mansuri, Surat.